Girganga પરિવાર ટ્રસ્ટની જળ સંચય માટેની અથાગ મહેનતના પરિણામ સ્વરૂપે સૌરાષ્ટ્ર અને ગુજરાતની કાયાપલટનો પ્રારંભ થઈ રહ્યો છે. કાર્યને વધુ બળ પૂરું પાડવા માટે હિન્દી ભાષાના વિશ્વ પ્રસિદ્ધ કવિ, તત્વચિંતક અને કથાકાર ડોક્ટર કુમાર વિશ્વાસ ડિસેમ્બર મહિનામાં રાજકોટના ત્રણ જલકથા કરશે. ખાસ કરીને શિક્ષિત વર્ગ અને યુવાનોમાં અપ્રતિમ લોકપ્રિયતા ધરાવતા શ્રી કુમાર વિશ્વાસ ફક્ત એક કવિ નથી, પણ ખરા અર્થમાં એક તત્વચિંતક પણ છે. તેઓ સામાજિક અને સાંસ્કૃતિક વિષયો પર પોતાના વિચારો સ્પષ્ટપણે રજૂ કરવા માટે વિખ્યાત છે. પ્રવચનો અને કથાના માધ્યમથી ભારતીય સંસ્કૃતિ અને મૂલ્યો પર ભાર મૂકતા ડોક્ટર કુમાર વિશ્વાસના વિષયોમાં મુખ્યત્વે રામ, રામાયણ, શ્રી કૃષ્ણ, મહાભારત અને અન્ય પ્રાચીન ગ્રંથોનો સમાવેશ થાય છે.
નમસ્કાર, દિલીપભાઈ સખિયા, અધ્યક્ષ, ગીરગંગા પરિવાર ટ્રસ્ટ. ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જો પૂરે દેશ में જળ સંચયનું કાર્ય કરે છે. લોકોમાં આની અંદર જાગૃતિ આવે અને જળ સંચયના કાર્યમાં લોકો જોડાય એના માટે આવતા નવેમ્બર ડિસેમ્બર મહિનાની 15, 16, 17 તારીખના રોજ રાજકોટ રેસકોર્સ મેદાનમાં કુમાર વિશ્વાસની જળકથાનું આયોજન કરેલું છે. ગીરગંગા પરિવારના અધ્યક્ષ તરીકે હું લોકોને અપીલ કરું છું કે આ કથામાં દરેક લોકો પધારો અને જળ એ જ જીવનના જે અમારું સૂત્ર છે કે પાણી જે કોઈ બનાવી નથી શકતું, પાણી વિના કોઈ કામ થઈ નથી શકતું અને પાણીથી બીજું વિશ્વની અંદર કોઈ સારું ફૂડ નથી. તો આવી કિંમતી પ્રસાદી ઈશ્વર આપની ઘરે દેવા આવે છે. દરેક લોકો એને રોકવી જોઈએ, સાચવવી જોઈએ, એ દરેકનો ધર્મ છે. સમગ્ર જીવ સૃષ્ટિના કલ્યાણનું કોઈ મહત્વનું કાર્ય હોય ને તો એ પાણી છે. દરેક વ્યક્તિ આ પાણીના કાર્યમાં જોડાય અને જન જન દરેક લોકોમાં આની જાગૃતિ આવે એના માટે ગીરગંગા પરિવારનો આ પ્રયત્ન છે. અને આ મહા અભિયાનમાં, આ વૈશ્વિક કથામાં ચાલો આપણે બધા એના સાક્ષી બનીએ અને આ કાર્યક્રમને વેગ આપીએ. અને ગીરગંગાનું અભિયાન છે 1,11,111 જળસંચયના સ્ટ્રક્ચર પૂરા કરવાના, તો આ કાર્યમાં ક્યાંક ને ક્યાંક નાની મોટી તન મન ધનથી જોડાય એવી મારી અપીલ સાથે મારી વાત પૂરી કરું છું.